જય માતાજી મિત્રો, અમારા નવા કેમ્પિંગ વિડીયોની અંદરમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે ફરી અમારા કેમ્પિંગ વિડીયોની અંદર નાના નાના છોકરા સાથે અમારા કેમ્પિંગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. ને આ મિત્રો, કારણ કે અમે 4-5 દિવસ વિડીયો નથી આવ્યો, કારણ કે વરસાદના કારણે પાણી બહુ ભરી ગયું હતું લોકેશન ઉપર, એટલે વિડીયો નથી આવ્યો મિત્રો. તો અમારા વિડીયોની અંદર તમે બન્યા રહેજો મિત્રો. તો આજે અમે વિડીયોની અંદરમાં પ્રોગ્રામ રાખ્યો છે મિત્રો, અમારે બનાવવાનો ખાવા મેગીનો. તો મિત્રો, આ છે કઢાઈ, આપ જોઈ શકો છો મિત્રો, અને આમાં છે મેગી, તમે પણ જોઈ શકો છો મિત્રો. અને વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. અને હા મિત્રો, અમારા વિડીયો ગમે તો મિત્રો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ જોઈ શકો છો, આ છે મેગી મિત્રો. આ મેગી આપણે બનાવી અને રાતે ખાવાની છે મિત્રો. અને એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને અમારા નાના છોકરા સાથે આજે કેમ્પિંગ વિડીયોમાં ફરી તમે આવ્યા છે મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો, કારણ કે હમણાંથી વરસાદના કારણે વિડીયો બનાવવાની કોઈ મજા આવતી નથી. એટલે મિત્રો, આ 4-5 દિવસ પછી અમારો વિડીયો આવશે, તો મિત્રો અમારા વિડીયોને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે મેગી બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ગીતવા કરો. અને મિત્રો, અત્યારે દીતવા પણ બહુ હેરાન કરે છે વરસાદના કારણે, દીતવા બરાબર થતું નહીં મિત્રો, એટલે થોડોક પ્રોબ્લેમ આવે છે.
તમે વિડીયોની અંદરમાં તમે બન્યા રહેજો મિત્રો, અમે કેવી રીતે મેગી બનાવે છે. તો મિત્રો, તમે જોડાયા રહેજો. અને આજે મેગીનો પ્રોગ્રામ રાખ્યો છે મિત્રો વિડીયોની અંદર. આજે અમારો પ્રોગ્રામ મેગીનો છે.
ઘરે પડી કબાટમાં.
તો મિત્રો, દેતવા બહુ હેરાન કરશે, થતો નહીં અત્યારે. લાકડા થોડાક હવાઈ ગયેલા છે વરસાદના કારણે. મેગી બનાવીને ફટાફટ ખાઈ લેવી છે, કારણ કે વરસાદ આવવાની કોઈ સંભાવના છે. તો ફટાફટ મેગી બનાવી અને ખાઈ અને ટેન્ટની અંદર જતા રહે મિત્રો. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. ભૂખ લાગી છે મિત્રો, દેતવા થઈ ગયો છે એટલે આપણે હવે મેગી બનાવવાનું પણ ચાલુ કરી લાગી. તો થોડી વાર આપણે પાણી ગરમ થવા દઈએ, પછી અંદર મેગી નાખીએ મિત્રો. મિત્રો, તમે સપોર્ટ કરો મિત્રો મારા વિડીયોને. હવે પણ રોજ આપણા વીડિયો આવતા રહેશે મિત્રો, જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફાઇનલી મિત્રો, પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે મેગી અંદર નાખીએ ભાગીને. પાણી અંદર પડી ગયું છે મિત્રો. પાણી બહુ વધારે થઈ ગયું છે.
તો ફાઇનલી આપણે હવે થોડીક વેટ કરવી પડશે મેગી માટે. તમે વિડીયોની અંદર બનાવી રહેજો મિત્રો. વરસાદ પણ બહુ હેરાન કરે છે, એટલે વિડીયો બનાવવામાં તકલીફ પડે છે અને દેતવા પણ થતો નહીં બરાબર. તોય મિત્રો મહેનત કરીને વિડીયો બનાવે છે, તો મિત્રો તમે સપોર્ટ કરો અને અમારા વિડીયોને આગળ શેર કરો. અમારા મિત્રો પણ બહુ મહેનત કરે છે મિત્રો વિડીયોની અંદર, એટલે તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બધું બહાર થાય તો અંદર કાલ કેમ કરે બહાર કાઢીને લાકડા. ફાઇનલી મિત્રો, આપણે હવે મેગીની અંદર મસાલો નાખીએ છીએ. આપ જોઈ શકો છો મિત્રો, થોડા ટાઈમની અંદરમાં મેગી બનીને કમ્પ્લીટ થઈ જશે. મારી પણ ફેવરેટ મેગી છે મિત્રો, એ ખાવાની પણ મજા આવશે. તમારો પણ બહુ હેરાન કરે છે, આંસુ બાળી નાખે છે. આજની ગરમી પણ બહુ છે મિત્રો, ગરમી બહુ પડે છે. મિત્રો, મેગી બનીને તૈયાર થઈ ગઈ છે, આપ જોઈ શકો છો મિત્રો. ઝૂમ કરો કેમેરામેન. તો મિત્રો, મેગી કેવી બની છે અમે ખાઈને તમને કેવો ટેસ્ટ બન્યો છે તો તમને કહીએ મિત્રો. પાણી બહુ થઈ ગયું છે.
તો મેગી થોડીક ગરમ છે એટલે થોડીક ઠંડી થાય એટલે પછી ખાઈએ મિત્રો. તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આપણી મેગી બનીને ફાઇનલ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો આપણે મેગી કેવી બની છે અમે ખાઈને તમને ટેસ્ટ બતાવીએ કે કેવો ટેસ્ટ છે મિત્રો. ચલો મિત્રો, ખાઈને. ત્યાં ઘોડા પણ બહુ આબા માંડ્યા છે મિત્રો. કેવી ટેસ્ટ છે? કેમેરામાં કહો. બહુ સારી બની છે.
બહુ સારી છે.
તો મિત્રો, મેગી તો એક નંબર બની છે મિત્રો. મેગી બનાવવામાં તો બહુ વાર લાગી છે અને બહુ હેરાન થવું પડ્યું છે, કારણ કે દેતવા થતો નહોતો એટલે બહુ તકલીફ પડી છે. પણ મેગી મસ્ત બની છે મિત્રો, એક નંબર મેગી બની છે. તો અમારા મિત્રો સાથે મળીને અમે મેગી ખાઈ લઈએ મિત્રો. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ખબર નથી પડતી. તો મિત્રો, મેગી ખાઈ રહ્યા છે મિત્રો, અને અમારા વિડીયોની અંદરમાં તમે બન્યા રહેજો.
બહુ એક નંબર મેગી બની હતી મિત્રો, એટલે આપણે મેગી ખાઈ લીધી છે મિત્રો. તો ચલો મિત્રો, મળીએ. ફાઇનલી મિત્રો, આપણે મેગી બેગી ખાઈ અને ટાઈમ પાસ કરી અને મિત્રો, આપણે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો મિત્રો, આપણે સૂઈ રહીએ અને ચલો મિત્રો. આ મિત્રો, અમારે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, તો મિત્રો, અમે હવે સૂઈ જઈએ. અને ખાસ મિત્રો કે અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Good night. કારણ કે મિત્રો, ગરમીના કારણે અમે આખું ટેન્ટ આડો નહીં કરતા, એટલું ઉઘાડું રાખશું કે વાયરો આવે મિત્રો. તો ચલો મિત્રો, ગુડ નાઇટ, બાય બાય.